ભાવનગર શહેરના નવા ગામ પાસે પોલીસ સ્ટાફ દ્વારા ઇંગ્લિશ દારૂનો નાશ કરવામાં આવ્યો. એસડીએમ સાહેબ તથા પીઆઈ સાહેબની આગેવાનીમાં ચૌદ લાખના ઇંગ્લિશ દારૂનો નાશ કરવામાં આવ્યો. ભાવનગર ડિવિઝનના નીલંબાગ પોલીસ સ્ટેશન, બોરતળાવ પોલીસ સ્ટેશન અને વર્તેજ પોલીસ સ્ટેશનમાં પકડેલા દારૂનો નાશ કરવામાં આવ્યો. ઓકે સર પૂછો સર દારૂનો નાશ કરવામાં આવ્યો છે કે કે વિસ્તારનો દારૂ છે કેટલાનો મુદ્દા માલ છે શું કહેશો? આજે માનનીય એસડીએમ સાહેબની આગેવાની હેઠળ જુદી જુદી ટીમ બનાવી પંચો રૂબરૂ ભાવનગર ડિવિઝનના નીલમબાગ પોલીસ સ્ટેશન બોરતળાવ પોલીસ સ્ટેશન અને વેરાવળ પોલીસ અને જે વર્તેજ પોલીસ સ્ટેશન જે છે તેનો ઇંગ્લિશનો જે બી કેસીસ માટેનો જે મુદ્દામાલ પોલીસ દ્વારા પકડવામાં આવેલો છે તે તેના ગુના દાખલ કરી અને નામદાર કોર્ટમાં ગુના વાઇઝ આ મુદ્દામાલનો નિકાલ માટેની એક પ્રપોઝલ બનાવી નામદાર કોર્ટમાંથી આ ગુનાનો પ્રોહિમ મુદ્દામાલ નાશ કરવાની પરમિશન મેળવી આજે માનની એસડીએમ સાહેબ અને જે પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીની હાજરીમાં પંચો રૂબરૂ આજે આશરે ચૌદ લાખનો પ્રોહિમ મુદ્દામાલ જેમાં નાશપાત્ર જે બોટલ જે છે આશરે સાડા દસ હજાર અને બીયરની બોટલ એકસો ચાર આમ ટોટલ કિંમત જે પ્રોહી મુદ્દામાલની જે છે તેર લાખ એકાણું હજાર અને બીયરની છે આશરે સાડા અગિયાર હજાર એમ કરી અને ચૌદ લાખ જેટલો કિંમતનો મુદ્દામાલનો આજે પ્રોહી મુદ્દામાલ નાશ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે થેન્ક યુ